પાટણ જિલ્લાના હારીજ તાલુકાની આધ્યા હોસ્પિટલના ડોક્ટર હિતેશ પટેલની સરાહનીય કામગીરી સામે આવી છે કે જેમાં ગંભીર ડેન્ગ્યુગ્રસ્ત યુવાનને સારવાર આપી જીવન બના બચાવાયું છે. હારીજ પંથકના લોકો માટે આધ્યા હોસ્પિટલ આશીર્વાદરૂપ બની છે. હારીજ તાલુકાના દાંતરવાડા ગામના વતની ઠાકોર વજાજી જલાજીને ગંભીર ડેન્ગ્યુની બીમારી થતા પાટણની ખાનગી હોસ્પિટલમાં સારવાર લીધા છતાં બીમારીનું કોઈ નિરાકરણ ન મળતા આખરે હારીજ ખાતે આવેલ નવીન બનેલ આધ્યા હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે આવ્યા હતા, ત્યારે યુવાનની તબિયત વધુ નાજુક હતી. તેમના પ્લેટલેટ કાઉન્ટ માત્ર દસ હજારથી થઈ ગયા હતા તો અને એસજીપીટી ચારસો પચાસ જેટલો હતો. તો એ યુવાનની વધુ તબિયત નાજુક હોવાથી તેઓને તાત્કાલિક આઈસીયુ વિભાગમાં સારવાર અર્થે રાખી આધ્યા હોસ્પિટલના ડોક્ટર હિતેશભાઈ પટેલ સ્ટાફની સરાહનીય સારવાર બાદ પેશન્ટની તબિયત પાંચ દિવસમાં તંદુરસ્ત થતા યુવાનના પરિવારે આધ્યા હોસ્પિટલની ઉમદા કામગીરીને બિરદાવી હતી અને હોસ્પિટલમાં ડોક્ટર હિતેશભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ છે ઠાકોર વજાજી જલાજી, ગામ દાંતરવાડા. હું બીમાર થયો હતો, મને ડેન્ગ્યુની અસર થઈ હતી. હું બે બે ત્રણ ચક્કરે જઈને આવ્યો પાટણ અને ધારપુર, પણ મને અહીંયા સારવાર મળી નહીં. અને હવે આધ્યા હોસ્પિટલ હિતેશભાઈ અને એમનો સ્ટાફ સારી સર્વિસ આલીને અને મને કમ્પ્લીટ કરી નાખ્યો. સર્વિસ સારી છે, કામકાજ સારું છે.
દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.